યમુનાજીની બલિહારી, મહારાણી જીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
હે વલ્લભ હા વિઠ્ઠલ, હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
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 પરમ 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 ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન
રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
શ્રી વૃંદાવન શ્રી વૃંદાવન ગિરિરાજ में જતીપુરા में રાધે રાધે.
રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
નંદગાંવ में બરસાને में રાધે રાધે.
રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો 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 ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
બોલીએ ભાગવત ભગવાન કી રામચંદ્ર ભગવાન કી દ્વારિકાધીશની
જય. જય. જય.
હનુમાનજી મહારાજ કી
જય.
રામનાથ મહાદેવ કી કુળદેવી માત કી સદગુરુ ભગવાન કી ભેખ ભગવાન કી
જય. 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 જય.
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષઃ સ્તભે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરલે વેણુઃ કરે કંકણમ. શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા અંતર્ગત આજે જ્યારે ભગવાન હરિની લીલાનું ગુણાનુવાદ કરતા કરતા મોક્ષની કથા તરફ આપણે બધા જઈ રહ્યા છીએ.
ત્યારે શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાના અંતિમ ચરણની અંદર જ્યારે આપણે પ્રવેશ કરીએ એ પહેલા ભગવાન ભાગવતજી ઠાકોરજી મહારાજના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી, સદગુરુ મહારાજના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી, આપ સૌ ભક્ત જનાર્દનના હૃદય કમળની અંદર બિરાજેલી ચેતનાઓને વંદન કરી આવો આપણે સૌ સાથે મળી શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું અંતિમ ચરણ એટલે કે મોક્ષની કથા તરફ આપણે દર્શન કરીએ. જેમાં કાલ સાયંકાળ સમયે આપણે બધાએ ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજીનો વિવાહના દર્શન કર્યા, આનંદ કર્યો. એ જાદવપુરની જાડેરી જાન આવી, જે પ્રમાણે એ લગ્ન થયો એવી જ રીતે આપણે સુંદર મજાનો ભગવાનનો વિવાહ, ભગવાનના ચાર મંગળિયા વર્તાવ્યા, સૌભાગ્ય આપ્યા, ભગવાનને કંસાર જમાડ્યો અને મા રૂક્ષ્મણીજીને વિદાય પણ કર્યા છે. પરંતુ સાહેબ, એ તો ખાલી આપણે એક આપણો ભાવ પ્રગટ કરી શકીએ, બાકી આપણે પ્રભુનો વિવાહ શું કરી શકીએ? તો જગતનો બાપ છે, પણ એક દર્શન કરી શકીએ એના વિવાહનો. પણ કનૈયાની માયા છે બધી. કૃષ્ણ બોલ્યા છે કે હું જેમ કરું એમ કરવાનું નથી, હું જેમ કહું એમ કરવાનું છે. હવે ભગવાનનો વિવાહ માધવપુરની અંદર થયો અને રૂક્ષ્મણીજીનું હરણ ક્યાંથી થયું ખબર છે? ક્યાં દ્વારિકા અને ક્યાં વિદર્ભ નગરી, અમરાવતી નગરી. અમરાવતી નગરી ગયા છો કોઈ? ગયા હશો, પણ ખબર ન હોય. કથા વાંચવા વાળા કથામાં કહેતા હોય કે આને અમરાવતી નગરી કહેવાય, પણ ત્યારે આપણું ધ્યાન હોય કે વળી આઈસ્ક્રીમ વાળો બાજુમાં તો વયો જશે તો.
માધવપુરનો માંડવો ને એ જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષમણી મન વાંછિત શ્રી ભગવાન.
માધવપુરનો માંડવો હે આવી જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી મન વાચિત શ્રી ભગવાન.
જય હો. ભાવનગર જિલ્લાનું મહુવા ગામ તાલુકો છે. દરિયા કિનારે જ્યાં મા ભવાનીનું મંદિર છે ત્યાંથી રૂક્ષ્મણીજીનું હરણ થયું છે. કોક દિવસ જાજો, દરિયા કિનારે મા ભવાનીનું મંદિર છે, રૂક્ષ્મણીજીનું હરણ ત્યાંથી થયું. ક્યાં દ્વારિકા પણ છે, બધો સમુદ્રનો કિનારો જો, બધો સમુદ્રનો કિનારો છે. આ દ્વારિકા, આ મહુવા અને અહીંયા માધવપુર. એટલે કાનુડાએ કીધું કે કળિયુગમાં આવું થવાનું છે, આ તમારે નથી કરવાનું. અને તમને બધાને ખબર છે અત્યારે એવું જ થાય. મેસેજ આવે તો ખબર પડે કે અમદાવાદની સિવિલમાં મેરેજ થઈ ગયા, પછી આશીર્વાદ જ આપવાના રે. કનૈયો આ ના પાડીને ગયો છે અને એ વિવાહ થયો. ત્યારબાદ ભગવાનના અષ્ટપટરાણીઓની સાથે વિવાહ થયા છે. એમાં ભગવાનનો એક વિવાહ જાંબુવંતી સાથે થયો છે અને એ સુંદર મજાની કથા બતાવી છે. સત્રાજિત સ્વતનયામ કૃષ્ણાય કૃતકિલ્બષ સ્યમંતકેન મણિના સ્વયમુદ્ય દત્તવાન. સુખદેવજી મહારાજ બોલ્યા છે કે હે રાજન પરીક્ષિત, કે આ સત્રાજીત નામના યાદવે કેવો અપરાધ કર્યો?
કે જેના નિર્વાણ અર્થે પોતે સામેથી સત્યભામા નામની પોતાની કન્યા સ્યમંતક મણિ સાથે શ્રી કૃષ્ણને પરણાવી દીધી છે. પરીક્ષિત રાજાએ પૂછ્યું છે કે હે બ્રાહ્મણ, સત્રાજીતને શ્રી કૃષ્ણનો શું અપરાધ કર્યો કે સ્યમંતક મણિ તેની પાસે ક્યાંય આવ્યો હતો, તેને પોતાના પુત્રી શ્રી કૃષ્ણને શા માટે પરણાવી છે? ત્યારે સુખદેવજી મહારાજ બોલ્યા છે, હે રાજન પરીક્ષિત, દ્વારકા નગરીની અંદર સત્રાજીત નામનો એક યાદવ, આ યાદવ નિત્ય કાયમને માટે સૂર્યનારાયણની પ્રાર્થના કરે. મંગળ પ્રભાતની અંદર પ્રાતઃકાળમાં જ્યારે સૂર્યનારાયણની અર્ઘ આપે અને સૂર્યનારાયણની અર્ઘ આપીને સૂર્યનારાયણની પૂજા કરે છે. એમ આપણે પણ સવારના પોરમાં સૂર્યનારાયણની પૂજા કરવી પડે, સૂર્ય નમસ્કાર કરવા પડે. પણ આ કોણ કરી શકે? સૂર્ય ઉગ્યા પેલા જેની આંખો ખુલે ને એ કરી શકે. આ આપણી પરંપરા છે. આપણા તમારા ઘરમાં આપણને ગરઢા ગમતા નથી એનું કારણ એ છે, તમને કે કે કરે છે ને એ તમને ગમતું નથી અને તમારે મન ફાવે એમ કરવું છે. વૃદ્ધોને પૂછી લેજો તમે કે સૂર્યનારાયણનું